બનાસકાંઠાના માલણ અને ગુજરાતના ભાવનગરમાં પોલીસ કર્મીઓ અને એમના પરિવારજનો, એમના ચિરંજીવીઓએ સત્તાના નશામાં પોતાનો બાપ પોલીસવાળો હોવાના ઘમંડમાં છાકટા બનીને દારૂ પીધેલી કે અન્ય અવસ્થામાં જે પ્રમાણે ગુજરાતના નિર્દોષ નાગરિકોના જીવ લીધા, એ સમગ્ર ગુજરાત પોલીસ માટે શર્મનો વિષય છે. હું માગણી કરું છું કે ગુજરાતના ગૃહ સચિવ, ગૃહમંત્રી અને ડીજીપી તાત્કાલિક આનો કોગ્નિઝન્સ લે, આની યોગ્ય સચોટ તપાસ થવી જોઈએ. પોલીસકર્મી જે તપાસ કરતા હોય એ આરોપી પોલીસવાળો હોવાના કારણે એને બચાવવાના બદલે ભોગ બનનારની તરફ સહાનુભૂતિવાળું વર્તન દાખવી સચોટ તપાસ કરે એવી માગણી કરું છું. આ વર્તન એ બિલકુલ અયોગ્ય છે. ગુજરાતમાં પૈસાદાર બાપના નબીરાઓ એ મોંઘીદાટ ગાડીઓ લઈને દારૂ પીને બેફામ ચલાવતા હોય રાત્રે અને અનેક લોકોના જીવ આપણે ગુમાવવા પડ્યા છે. અને આ નવી ઘટના માલણ અને ભાવનગરની એ પણ આંખ ઉગાડનારી છે. હું માગણી કરું છું, બંને પીડિત પરિવારોને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું, એમને ન્યાય મળવો જોઈએ અને ફરી આપણા ગુજરાતમાં કદી આવી ઘટના ન બને એના માટે પોલીસ કર્મીઓએ પોતાના સ્વજનો, પોતાના ચિરંજીવી, પોતાના નબીરાઓને પણ કાબૂમાં રાખવા જોઈએ.